Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજ સેશન કોર્ટ પોસ્કોના ગુનામાં આરોપીને 20 વર્ષની સશ્રમ કેદની સજા ફટકારાઈ. સગીર દીકરીને લલચાવી, ફોસલાવી, મરજી વિરુદ્ધ બલાત્કાર કરીને શોષણનો ગુનો કરેલ. કઠલાલ પોલીસ સ્ટેશને આરોપી સામે આઈપીસી કલમ 363, 366, 376(2) તેમજ પોક્સો એક્ટ 3A 5L 12 મુજબ ચાર્જશીટ દાખલ થયેલ. 15થી વધુ દસ્તાવેજી અને 10 મૌખિક પુરાવા તેમજ વકીલ નિમેશ આર પટેલની દલીલોને ધ્યાનમાં રાખતા કપડવંજ સેશન કોર્ટના જજે આરોપીને સજા ફટકારી. કઠલાલ તાલુકાના ફાગવેલ ગામના હરીશ પૂનમભાઈ રૂખી હરિજનને 20 વર્ષની સજા તેમજ દંડ ફટકારાયો.
મારું નામ મિનેશ આર પટેલ. હું કપડવંજ સેશન્સ કોર્ટમાં એપીપી એજીપી તરીકે ફરજ બજાવું છું. આજરોજ નામદાર કોર્ટ તરફથી પોક્સો એક્ટ હેઠળનો ચુકાદો આપવામાં આવ્યો છે. જે કેસની ટૂંકી વિગત એવી છે કે ફાગવેલ ગામ પાસેથી સગીર વયની દીકરીને આરોપી હરીશ કુમાર રૂખી નાઓ લલચાવી, ફોસલાવી, પટાવી, ભગાડીને લઈ ગયેલા અને તેની સાથે તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરવામાં આવેલો. જે અંગેની વિગતવારની ફરિયાદ કઠલાલ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર 49/23થી રેપ અને પોક્સો એક્ટ હેઠળ દાખલ થયેલી, જેનો સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં ચાલી ગયો, જેમાં કપડવંજ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી કે.એસ. પટેલ નાઓએ આરોપી હરીશકુમાર રૂખીનાઓને ઇપિકો કલમ 363ના ગુનામાં 4 વર્ષની સાદી કેદની સજા અને 2500 રૂપિયા દંડ તેમજ બળાત્કારના ગુનામાં, એટલે કે કલમ પોક્સોની કલમ 6માં 20 વર્ષની સજા અને 5000 રૂપિયા દંડનો હુકમ કરેલો છે. તેમજ ભોગ બનનાર જે દીકરી છે એને 4 લાખ રૂપિયા પણ પોક્સોના કાયદામાં કરેલ જોગવાઈ મુજબ પણ અપાવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે અને આરોપીને જેલમાં મોકલી આપેલ છે.